ઈંડા પોષક તત્વોથી ભરપૂર સુપરફૂડ છે, જેને કેટલાક લોકો શાકાહારી માનીને પણ ખાય છે. તે જ સમયે પ્રોટીનનું મુખ્ય સ્ત્રોત હોવાને કારણે તે જીમમાં જનારા લોકોની પ્રથમ પસંદગી પણ છે. પરંતુ ઘણા લોકોના મનમાં એવો પ્રશ્ન ઉત્પન્ન થતો હોય છે કે ઈંડાનો પીળો ભાગ ખાવો જોઈએ કે નહીં? કેટલાક લોકો કહે છે કે તેનું સેવન નુકસાનકારક છે, જ્યારે કેટલાક લોકો કહે છે કે તે ફાયદાકારક છે. પરંતુ સત્ય શું છે? તો આપને જણાવી દઈએ કે ઈંડાના સફેદ ભાગમાં પ્રોટીન અને વિટામિન બી ટુ ભરપૂર માત્રામાં હોય છે, પરંતુ ઈંડાની જરદીમાં વિવિધ પ્રકારના વિટામિન્સ અને મિનરલ્સ હોય છે, જે શરીર માટે ખૂબ જ જરૂરી છે. તેમાં વિટામિન એ, ઈ, કે અને ઓમેગા થ્રી જેવા વિટામિન હોય છે, જે રોગપ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. સેલેનિયમ અને એક મહત્વપૂર્ણ પોષક તત્વ છે, જે વાળ અને નખના સ્વાસ્થ્યને સુધારે છે. તેનાથી રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે. સેલેનિયમ થાઇરોઇડ માટે પણ ફાયદાકારક છે. સેલેનિયમની ઉણપ કાર્ડિયોમાયોપેથી અથવા તો હૃદયના સ્નાયુ રોગ અને અસ્થિવાનું જોખમ વધારે છે. આવી સ્થિતિમાં ઈંડાની જરદી ખાવાથી તમારી સમસ્યાઓ વધી શકે છે. નિષ્ણાંતો કહે છે કે આખું ઈંડું ખાવાથી પ્રોટીન, વિટામિન અને મિનરલ સંતુલિત માત્રામાં મળે છે. આવી સ્થિતિમાં તમે કોઈ પણ સંકોચ વિના ઈંડાને દરરોજ તમારા નાસ્તાનો ભાગ બનાવી શકો છો. આવા જ કોન્ટેન્ટ માટે જોતા રહો Mantavya News.